સુરતમાં યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલ શુભમ રેસિડેન્સીના પહેલા માળે દુકાનની આડમાં ચાલતા કૂટણખાના ઉપર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ બ્રાન્ચે રેડ પાડી હતી. રેડ દરમિયાન સંચાલક અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી સાત મહિલાને મુક્ત કરાવી હતી. પોલીસે દુકાન માલિક અને અન્ય એક સંચાલક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ક્રાઇમ બ્રાન્ચની એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટની ટીમે બાતમી મળી હતી કે યોગી ચોકમાં આવેલી શુભમ રેસિડેન્સીમાં દુકાનની આડમાં કૂટણખાનું ચાલી રહ્યું છે. પોલીસની ટીમે બાતમીના આધારે યોગી ચોક સાવલિયા સર્કલ પાસે આવેલા શુભમ રેસિડેન્સીના પહેલા માળે દુકાન નંબર 110 અને 111માં રેડ કરી હતી. રેડ દરમિયાન દેહ વ્યાપારનો ધંધો ચલાવતા સંચાલક બિશ્વારૂપ બારુંદેઈ અને ત્રણ ગ્રાહકની ધરપકડ કરી હતી. પોલીસે સ્થળ પરથી રોકડા 14,000 તથા 36,500ના ચાર મોબાઈલ તેમજ લાઇટ બિલ મળીને કુલ 50,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે સ્થળેથી એક સંચાલક અને ત્રણ ગ્રાહકને ઝડપી પાડ્યા હતા, જ્યારે અન્ય એક સંચાલક આરોપી ગૌરવ અને દુકાન માલિક દીપકને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસે રેડ દરમિયાન સાત મહિલાને મુક્ત કરાવી છે. પોલીસે The Immoral Traffic Prevention Act અંતર્ગત ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.